તમે સ્માઇલ બહુ સારી આપો, દાંત કાઢે હમણાં બહુ. હાજી હમણાં ભાઈ કરા કરે કસ્ટમર. તમારું નામ શું છે? ગીતા. નીતા. હા, અને કેટલું ભણેલા તમે? દસ ભણેલા.
અને હું હું પ્રાઇસમાં ભાવ વેચો છો?
બે હજાર વાળી છે, પચીસો વાળી છે.
તમે હાથે બનાવો છો?
હા, હાથે બનાવી છે.
જોઈ શકો છો.
લટ છે ને આમ કરી નાખો, સડાઈ દો.
હાલો બસ, હાલો આવી ગયું. હાલો.
તો સૌ મિત્રોને જય માતાજી, જય ગિરનારી. જુનાગઢ શિવરાત્રી બે હજાર પચીસનો મેળો છે. જેમ કે અત્યારે હાલે છે ભારતભરમાં મહાકુંભ મેળો, એમ આપણે જુનાગઢનો મિની કુંભ મેળો છે. તો સૌ મિત્રોને તમને ઘર બેઠા બેઠા બધા દર્શન કરાવીશ ને મોજ કરાવીશ. મોજ કરાવવાની ગેરંટી મારી, બરોબર? તો બસ લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને જય ગિરનારીની કોમેન્ટ જરૂર કરજો વિડીયો જોતા હોય. જો ટ્રેન હવે આવી જ ગઈ છે ને, આ બધા મિત્રો, બધા મિત્રો યુટ્યુબરો યુટ્યુબરો છે ને, આ બધા જુનાગઢ કુંભ શિવરાત્રીના મેળામાં જવા તૈયાર છે. આ બાપા, હું બાપા
બસ મજા શાંતિ.
મેળામાં જાઓ છો જુનાગઢ?
જુનાગઢના મેળામાં બસ મોજ કરવા
ઠીક, એમ ને? હાલો હાલો. તો ટ્રેન આવી ગઈ છે, હાલી જ આવે છે. તો હાલો હવે આપણે જુનાગઢ ડાયરેક્ટ મળશું કે અથવા વચમાં સિનેમેટિક સીન બતાવું છું, બરોબર? જે આવે એ લોકેશન.
સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો. હું ગોવાળણ ગીરની મારી રામ રાધાની જોડલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હિતેશ ટુર્સ એન્ડ બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અને માવજીભાઈનું ચેનલનું નામ છે Mavjibhai Kathiyawad. અને અમે આવી ગયા છીએ જુનાગઢ, તમે જોઈ શકો છો. અને અમે આવ્યા છીએ મહાશિવરાત્રિના મેળામાં બે હજાર પચીસ, તમે જોઈ શકો છો મારી પાસે. અને અમે અમે મેળામાં આવ્યા છીએ અને આ મેળાનો સંપૂર્ણ રીતે બધો અપડેટ તમને દેવાના છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે લગી બન્યા રહેજો. અને આપણે માવજીભાઈને બે શબ્દ પૂછશું કે એક એકાદો દુહો ગાય માવજીભાઈ.
ગિરનાર ગઢ ગરવો ગિરનાર પટાંગણમાં ત્રેસઠ ચોસઠ તેત્રીસ કરોડ કાપી નાખી.
હાલે.
આપણે ગઢ ગરવો ગિરનારના પટાંગણમાં તેત્રીસ કરોડ દેવતાનો જ્યાં વાસ છે એ જગ્યાએ આવી ગયા છીએ. એના માટે એક દુહો ગાઉં છું, જે મને યાદ આવે છે. સોરઠ ધરા જગ જૂની અને ગરવો ગઢ ગિરનાર, હે તો હાવજડા હેંદળ પીએ, હે તો નમણાય નર ને નાર.
વાહ વાહ વાહ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ અને મેળાનો આનંદ લઈએ અને અહીંની બધી અપડેટ આપવાના છે. હું અને માવજીભાઈ એની પણ ચેનલ છે, તેમાં બેમાં અમે અપડેટ આપવાની છે. ચાલો મિત્રો, આપણે જઈએ અને મેળો નિહાળીએ. હાલો રે
ત્રણ દિવસનો મેળો આવે છે અને શિવરાત્રીનો ઉત્સવ બનાવવામાં આવે છે અને અમે અહીં વેચવા માટે ગુજરીમાં આવેલા છીએ. ચોલીનો અમે વેપાર કરવી છીએ. અમારું ગામ છે સાવરકુંડલા. અમે બધી ક્વોલિટીની ચોલી લઈને આવી છીએ, ઝરકનવાળી લઈને આવી છીએ, ડાયમંડવાળી લઈને આવી છીએ, નેટની, ગાપેટા, બનારસી બધી વેરાયટી લઈને આવી છીએ.
બેન, તમારું નામ શું?
નીતા.
આ બધું મટીરિયલ તમે બનાવો? બનાવો તમે એમ?
હા, હાથે બનાવી છે.
એમ? હા, તો એમ ક્યાંથી લાવો છો?
સુરત છે.
સુરતથી લાવો છો? છે. કેટલા વર્ષથી આ કામ કરો?
ઘણા વર્ષ, વીસ વર્ષ. હા, સાવરકુંડલા છે.
ફર્યો તમારે આખું ઇન્ટરવ્યુ ગયો તો માઇક લઈ લ્યો. ઊભો રહ્યો તો આટો ચોલી વેચી ખાલી એમ કીધું ને.
તમારું નામ શું છે?
નીતા. નીતા.
ગીતા?
નીતા, નીતા.
નીતા. હા, અને કેટલું ભણેલા તમે? દસ ભણેલા. તમે સ્માઇલ બહુ સારી આપો, દાંત કાઢે હમણાં બહુ. હાજી, હમણાં ભાઈ કરા કરે કસ્ટમર.
હવે યાર
લેંગા ચોલી વેચવા આવ્યા છે અમે.
અને હું હું પ્રાઇસમાં ભાવ વેચો છો?
બે હજાર વાળી છે, પચીસો વાળી છે.
હા, તમે હાથે બનાવો છો?
હા, હાથે બનાવી છે.
અને તમે કેટલા દિવસથી અગાઉ આવેલા છો?
અમે દસ દિવસે અહીંયા આવ્યા.
તમે ક્યાંથી આવો છો?
સાવરકુંડલા.
સાવરકુંડલાથી. જોઈ શકો છો, સાવરકુંડલાથી આવ્યા છે.
લટ છે ને આમ કરી નાખો, સડાઈ દો બા.
હાલો બસ, હાલો આવી ગયું. થઈ ગયું, થઈ ગયું. હાલો હે, હાલો તો કરો. હાલો, અરે પેલા પૂછવું સારું, પછી તમને
ઈ લઈ જાવ તો ઈ આની હારે પેક કરી દો, બોલો.
બેનને વાયરલ નથી કરવાના હો, તમારે
હું નથી કરવાનું
વાયરલ નથી કરવાના.
તે. તો મિત્રો, તમને મારો અવાજ ઓછો આવતો હશે, પણ હાલો હું મેળામાં અંદર આવી ગયો છું. નહીં મિત્રો, પબ્લિક બહુ આવવા માંડ્યું છે, મેળો જામમાં મળ્યો છે. વિડીયો જોતા હોય તો જય ગિરનારીની કોમેન્ટ જરૂર કરી દેજો, બરોબર? જો હાલો હું તમને હવે આગળ.
હવે એને જોતું હોય ને એનું જાય.
આ શું છે? શું ભાવ છે? વાહ ભાઈ વાહ, દસ રૂપિયામાં ગિરનાર દેખાડે.
જઈ રહ્યા હતા
ક્યાં હે તેરા નામ? પીયુ.
જોઈ શકો છો આવી રીતે બાળકો ચાંદલા કરી રહી. હાલો હું ઉતારું છું તમારું.
આમ જોઈ લો, આ ટેલિસ્કોપ છે, દૂરબીન જ્યાં હોય મિત્રો. આ તમને દસ દસ રૂપિયામાં દૂરબીન થી ગિરનારના દર્શન કરાવશે અંબામાના અહીંયા સુધીના. મિત્રો, તમને અહીંયા ઠેક ઠેક ક્ષણે પ્રસાદ અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયા છે. પ્રસાદ લેવાનું તમને ગમે ત્યાં મળી રહે, બરોબર? તો અહીંયા આપણને માઇકમાં બોલાવે પ્રસાદ લેવા. હાલો આપણે દર્શન કરવા જાવ અંદર.
મિત્રો, આ છે મૃગી કુંડ. ઉજ્જૈનના ચંદ્રવંશી રાજા ભોજ દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે. મૃગ કન્યાનું મૂળ સ્વરૂપ કન્યારૂપી પરત મેળવવા રાજા ભોજે આ સ્થળે વહેતી સુવર્ણ રેખા નદીના તેના સ્નાન કરાવેલ અને તેનું કન્યારૂપી મૂળ સ્વરૂપ પરત આવતા તેની યાદમાં નદી ઉપર કુંડ બનાવ્યું અને તેનું મૃગી કુંડ નામ આપ્યું. આ કુંડનું પાણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એટલે જ આજે પણ વર્ષોથી પરંપરા મુજબ શિવ મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ દિગંબર સાધુઓ દ્વારા આ કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે. લોકવાયકા મુજબ આ સાધુઓના રૂપમાં મહાદેવજી સાથે નવનાથ, ચોર્યાસી સિદ્ધો તેમજ બીજા સિદ્ધ સંતો આ કુંડમાં સ્નાન કરી પોતાના જીવનને ધન્ય બનાવે છે. આપણે મેળો જોયો, પછી મહાદેવના દર્શન કર્યા, મૃગી કુંડના દર્શન કર્યા અને હવે હું તમને હાલો આગળ સાધુ સંતોના દર્શન કરાવીશ. હવે આપણે જઈએ છીએ અખાડા તરફ.
જય શ્રી
જય ગિરનારી માતાજી,
જય ગિરનારી.
જય ગિરનારી બાપુ. પણ મને એ આ ગરમી થાય છે ને એટલે નકર હું આગળ કરું, બધું પલ્લી જાય ને બગડી જાય. મિત્રો, આ બાજુ છે અખાડા બધા, તમે જોવો છો આ બાજુ બધું ફરતી કોર છે અખાડા, બરોબર. વિડીયોમાં છે ને યુટ્યુબ તરફથી રેડ એલર્ટ બહુ આવી, ચેતવણી આવી જાય છે, એટલે હું બહુ વધારે નહીં દેખાડું સાધુ, દિગંબર સાધુને.
अरे क्या मस्त करना, अरे मुंह में दांत नहीं, पेट में आंत नहीं, और क्या करेंगे मस्त बन के भी।
જય ગિરનારી બાપુ, બાપુ જય ગિરનારી.
आओ आओ करसन भाई।
Greece.
Greece છે, Greece Greece.
You don't worry about him, just tell to Baba.
मैं क्या कह रहा हूँ, कौन सा देश है आपका है? ये तो भारत है, इंडिया।
ये इनको हिंदी ये इनको हिंदी आती नहीं। वो यूरोपियन कंट्रीज था, ग्रीस, ग्रीस से आया ये। और ये सोच रहा है कि बाबा लोग सामने है, रोग आने के इसके पूछने से इसको अच्छा लगता नहीं। बाबा जी महाराज था, उनको पास जाना, उनको पास पूछना कोई चाहिए तो, इसलिए ये वो कोई बोल सकते नहीं।
चेला बन जा तो चेला मरे। यहाँ पाँच सौ मिलने वाले हैं।
પ્યોર હિન્દુ બેઠી છે ને, કેન્દ્ર લેવલ ઉપર બી હિન્દુ સરકાર બેઠી છે, તો એમને એક ખાલી સહી કરવાની જરૂર છે કે ગો હત્યા કરશે એને ત્રણસો બે ની કલમ લાગશે. તો પૂરા ભારત દેશની અંદર કોણ ગાયને તસ્કરી જ કરવાનું બંધ થઈ જાય બાપુ. અને પ્રજાજનોથી પણ હું હાથ જોડીને નિવેદન કરીશ કે જેટલી ગાયની સંખ્યા છે ને એનીથી આપણી ત્રણ ગણી સંખ્યા છે. જો એક એક ગાય ઘરે પાળવાનું ચાલુ કરી દઈએ ને તો આપણી ભાગે ગાયું નહીં આવે, કેમ કે ગાયોની સંખ્યા ઓછી છે અને માણાની સંખ્યા વધારે છે. જો એક એક ગાય આપણે ઘરે પાળવાનું ચાલુ કરીએ તો ગાયો એકેય રોડ ઉપર નહીં દેખાય. પણ ગાયું પાળવાનું ચાલુ કરો. બીજું કે આજે પ્લાસ્ટિકની અંદર તમે જે શાકભાજી, રોટલી, શાક એ રોડની અંદર બાંધીને તમે રોડ ઉપર ફેંકો છો, એવું ના કરશો. કારણ કે એ ખાવાની લાલચની અંદર પ્લાસ્ટિક ખાય છે અને પ્લાસ્ટિક ગાયોના પેટની અંદર ગોળો બંધાય છે અને ગાયો મરી જતી હોય છે. એટલા માટે મહેરબાની કરીને તમે જમવાનું ફેંકો તો કોથળીની અંદરથી બહાર કાઢીને ફેંકો, શાકભાજી બાંધીને ના ફેંકશો, બહાર ઢોળીને ફેંકો અને પ્લાસ્ટિકને બાળી નાખો. કેમ કે આ પ્લાસ્ટિક બહુ નડતર કરી રહ્યું છે,
પ્લાસ્ટિક આખી સૃષ્ટિ માટે ટૂંકમાં
બહુ હાનિકારક છે ભગવાન, હાનિકારક છે, પર્યાવરણ માટે હાનિકારક છે.
ગિરનારમાં.
ભારતી બાપુનો આશ્રમ છે, ભારતી આશ્રમ, જે ભોજન પ્રસાદનું કામ ચાલુ છે અત્યારે. બધા પ્રસાદ લે છે અને બેઠા છે સાયા. હાલો, સત્તાધાર અલખના ઓટલાનું જે આપણે ભોજન પ્રસાદ ચાલુ છે, તો આપણે પ્રસાદ લેવા જાવું અને તમને બતાવીશ પ્રસાદ. બરોબર, આપણે એકદમ ભવનાથના તળેટીના ગેટ રહ્યો ને, આ ગેટ એની બાજુમાં જ છે. બરોબર, તો અહીંયા ત્યાં આવી જાજો. હાલો, જો મિત્રો ભોજન સમારંભ ચાલુ છે, પ્રસાદ લે છે લોકો ને આ કીર્તિદાનનો ડાયરો બતાવે છે અહીંયા. જો આવી રીતે સુવિધા કરી છે પ્રસાદની, તો આવું ઠેક ઠેકાણે આવું જ છે, બહુ મોટા પાયે આયોજન છે. સૌથી મોટું લગભગ આ છે મારા ખ્યાલથી.
અમારા ગામના મારા ગામના ત્રીસ સ્વયંસેવક આજે લેવા છે અમે.
જો મિત્રો, આમાં રીંગણા, જો આ દાળ છે અને અહીંયા છે શેણાનું શાક. વડીલ, તમારું નામ?
નારાયણભાઈ.
આ કેટલી રસોઈ બને છે?
આ ત્રણસો પંદર હજાર.
પંદર હજારની એમ. શું શું બનાવો છો?
દાળ છે, ભાત છે, શાક છે, કઠોળ છે, રોટલી છે, શીરો છે, બુંદી છે, ગાંઠિયા છે.
હા, હમ રોજ કેટલા લોકો અહીંયા મુલાકાત લે?
અત્યારે તો હવે તો વધી જાય. આજે સાંજે સમજો પચીસથી ત્રીસ હજાર અંદાજે.
એમ કે આ કેટલા દિવસથી ચાલુ છે?
એ ચાલુ કર્યું એકવીસ તારીખે.
એકવીસ તારીખ. હા, આજ સાંજે શેનું છે પ્રસાદ?
પાવભાજી.
એમ?
હમ પાવભાજી ફુલાવ.
પુલાવ. કાલે?
કાલનું સાંજે નક્કી થયું.
કાલે સાંજે ખબર પડે.
હલો, જય આપા ગીગા બોલતા જાઓ અને ફટાફટ પ્રસાદ લેતા જાઓ.
જય પાકી. હા,
સેવા કરી રહી છે તે આપણે બહેનોને થોડો પ્રશ્ન પૂછશું. તો બેન, તમારું શું નામ શું છે?
મારું નામ જલપા છે.
અને તમે અહીંયા કણે કેટલા દિવસથી સેવા કરવા આવ્યા છો?
અમે પાંચે પાંચ દિવસ સુધી છે ને અહીંયા સેવા કરવા આવીએ છીએ અને અહીં ખૂબ જ મજા આવે છે સેવા કરવાની અને આનંદ બહુ થાય છે.
અને તમે સવારમાં કેટલા વાગે ઉઠો છો, કેટલા વાગે તમે અહીંયા બકાલું બધું સુધારો છો?
અમે સવારમાં સાત વાગ્યાથી અહીંયા આવી જઈએ છીએ અને આખો દિવસ અહીંયા જ હોઈએ છીએ અને સેવા કરીએ છીએ.
તમારું ગામ?
અમારું ગામ સોનારડી છે.
સોનાડી. એટલે તમારા બધા બહેનો રહ્યા તમારા એક ગામના છે કે અલગ અલગ છે?
ના, એક જ ગામના છે.
એક જ ગામના છે.
હા હા.
તો તમે તમે મિત્રો જોયું એમ કે આ બધી બહેનો છે તો એક પ્રેમ ભાવથી સેવા કરી રહી છે, તમે જોઈ શકો છો. તો જો બોલો, હાલો, આપા ગીબાની છે.
ખાલી જય બોલાવી તો એને ફાવટ છે બધાને. જય ને તમે એટલે બોલાવી નાખીએ.
જય
નરેન્દ્ર બાપુની.
જય.
પ્રસાદીમાં છોલે ચણાનું શાક છે, રવો છે, રોટલી છે અને ગાંઠિયા ગુંદી છે અને સલાડ.